Happy Diwali મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો. આજે દિવાળીનો તહેવાર છે તો આપણે આવી ગયા છે બોરવાવ ગૌશાળા નિમિત્તે જે ફટાકડાનો સ્ટોલ છે ત્યાં આપણે છોકરા ફટાકડાઓની ખરીદી કરવા માટે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે અહીંયા બધી જાતના ફટાકડા વેચાય છે અને ભાવ થોડોક વધારે છે, પણ કંઈ વાંધો નહીં. પણ અત્યારે છોકરા બધા આવી ગયા છે ખરીદી કરવા માટે, તો લીધા છે થોડાક ફટાકડા. આપણે તો કંઈ ફોડવાના હોય નહીં, આપણે છોકરા ફોડે છે ફટાકડા. તો જુઓ, આવી રીતના કંઈક મોટા મોટા બમ ને બધા ધડાકા ને બધું છે આમાં. આ ઓલા જે એક હારે દસ અવાજ થાય, બાર અવાજ થાય, એ બધા ફટાકડા છે અહીંયા. અને આપણે તો એવા કંઈ લેવાના હતા નહીં, છોકરાએ એને ફોડવા માટે લીધા છે. તો જોઈ શકો છો, આખો ગોડાઉન ભરેલો છે ફટાકડાનો. આપણે બોરવાવ ગીર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ, ત્યાંની ગૌશાળા નિમિત્તે જે ફટાકડાનું વેચાણ થાય છે ત્યાંનું આ આપણે વિડીયો શૂટિંગ છે. તો મિત્રો, જે આપણે ફટાકડા લીધા છે એનું આપણે શૂટિંગ કરેલું છે, બીજું કાંઈ કર્યું નથી. આમાં જોઈ શકો છો, આખો ગોડાઉન ભરેલો છે. ફટાકડા અવનવી વેરાયટીના બધાય મળે છે. તો તમે જોઈ શકો છો, ત્યારે આપણે ફટાકડાની ખરીદી માટે આપણે છોકરા આવી ગયા છે અને તમારે પણ લેવા હોય તો આવી જાજો. આવી કંઈક કન્ડિશન છે, ફટાકડા લઈને જાય છે અત્યારે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો જોઈ લો, આ બધા ફટાકડા છે અને આપણે છોકરા બધા ખરીદી કરી લીધી છે. તો આ બધી વેરાયટી છે અહીંયા, જેને જે ઉગે એ લે. છોકરાથી માંડીને બધા મોટા લગીના બધા ફટાકડા અત્યારે તો પૂરા થવા આવ્યા છે. ફટાકડાનું વેચાણ પણ બહુ ઝાઝું થયેલું છે અને હવે માલ થોડો ઘણો છે, ઝાઝો નથી. એટલે આમાં તમે જોઈ શકો છો. તો મિત્રો જુઓ, અત્યારે આપણે હવે ખરીદી થઈ ગઈ છે પૂરી, કેરેટ ભરાઈ ગયું છે. અને આ છે આપણે ગૌશાળાનો આખો જોઈ લો ફટાકડાનો વિભાગ. તો જોતા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને subscribe કરતા રહેજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ ને જય વડવાળા. મિત્રો, લાઈક, કોમેન્ટ અને subscribe કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.